કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં સ્વસ્થ જળ મળે એ હેતુથી નળ સે જળ યોજના શરૂ કરી હતી. તેમ છતાં ગામ લોકોની જિંદગી સાથે ખેલવાડ કરી રહ્યા છે તંત્ર. લોકો ગંદુ પાણી પી રહ્યા છે. પેથાપુર ગ્રામ પંચાયત દ્વારા કૂવાનું કામ કરવામાં આવતું હોય, કામ તો પૂર્ણ થયું પણ એ કૂવાનું પાણી લોકોના ઘર સુધી પહોંચાડવાનું હોય છે, પણ એ કૂવાનું પાણી ફક્ત કૂવાનો માલિક વાપરતો હોય એવું લાગી રહ્યું છે. પેથાપુર ગ્રામ પંચાયતની ઓફિસની આજુબાજુમાં ગંદકી, ગટરનું પાણી સાથેની બાજુમાં આવતા આંગણવાડી ઘર જેમાં નાના નાના ભૂલકાઓ આવતા હોય છે. નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય સાથે ખેલવાડ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે પેથાપુર ગ્રામ પંચાયત દ્વારા. સંવાદદાતા સંદીપ ડામોર, DIU MIRROR NEWS, Dahod.
કાકી, આ પાણી તમે ગાળીને પીવો છો?
ગાળીને પીએ છે.
તો આ પાણીથી તમે બીમાર બીમાર નહીં પડો?
શું કરીએ, કાં લાગીએ પાણી પીવા એમ.
તો તમારા ગામના સરપંચ તો તમને કોણ બનાવેલ તમ?
કોણ બનાવે હાલતા, કોણ કરે હાલે? મોઢા બાળે બાળે ને કરે હાલે તાર.
તો તમારે ઘેરે ઘેરે તો નળ લગાડ્યો હોય ને, આવી ગયું એમ કરીને.
કા હું અમથું પડ્યું તારે.
આમ તો પડ્યું એમ.
હા.
તે તો આપણા એવું ગાય ભેંસ પાણી પીએ એવું પાણી તમે પીવો તે બીમાર નહીં પડો?
શું કરીએ તારે?
હે, આ તો પાણી કેટલું ખરાબ છે.
તારે.
આજ રોજ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પેથાપુર ગામે નળ સે જળ યોજના જે સરકાર દ્વારા ચલાવવામાં આવી હતી એ ખાલી કાગજ ઉપર જ ચાલી રહી છે. ખરેખર હકીકત એવી છે કે આ પેથાપુર ગામમાં ક્યાંય પણ નળ સે જળ યોજના જે નળ ખાલી લાગી ગયા છે પણ પાણી ક્યાંય નથી. તમે કેમેરાના માધ્યમથી જોશો, કેમેરામેનને કહીશ કે નળ બતાવો. આ જે આ નળ છે, આ પાણી ક્યાંય નથી આવતું. આ ખાલી લગાવવામાં આવ્યો છે. આ ખાલી લોકોને એમ કે આકર્ષિત કરવા માટે અને વોટ બેન્કિંગ માટેનો આ લગાવવામાં આવ્યો છે. અહીંયા પાણી નથી આવ્યું. આ જો આમ ખાલી હલે છે, કાંઈ નથી. એટલે અહીંયા લોલીપોપ ચાલી રહી છે. ત્યારે આપણે હકીકત કહીએ તો આવી આ ટ્રાઇબલ એરિયો હોય છે, એરિયા આવી પરેશાની હોય છે. જ્યારે આજે મેરે પેથાપુર ગામે આવીને લોકોએ જણાવ્યું કે અહીં કાંઈ પણ પાણી મળતું નથી, ખાલી નળમાં છે, પાણી આવતું નથી. પાણી ક્યારથી આવતું?
લગાડી તો નહીં આવતો.
અચ્છા, પાણી જ્યારથી લાગ્યું ત્યારથી આવ્યું ને? કઈ ગયા એ હવે તો કોઈક વાર આવે ને ચાલુ બંધ કરવાના કોઈ નથી આવ્યા.
તો આ પાણી ક્યારથી નથી આવતો નળ સે જળ યોજનામાં? હમણાં નાખીએ તો હમણાં હવે કોઈ અહીંયા કોઈ હવે આ નળ સે જળ યોજનામાં છે, તો આ તમારા બાજુમાં પૂર્વ સરપંચ છે, તો એ સરપંચ દ્વારા કોઈ તમને પાણી? ના ના, હું આ નળની વાત કરું છું. આ પેલા નળ લગાવ્યા છે ને, એમાં પાણી ક્યારથી નથી આવતું?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.